સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, વિડીયોમાં તમને Powertrac 439 tractor જોવા મળી રહ્યું છે. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. જે 439 પાવરટ્રેક ટ્રેક્ટર વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે જવાબદારી સાથે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહીજો, જેથી ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. વાત કરીએ પાવરટ્રેક ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. Powertrac 439 જ્યારે છે ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જવાના છે. વિડીયોની અંદર તમે ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. 60થી 65% જેવા જ્યારે છે ટાયર છે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળી જશે. જે કોઈ ભાઈઓને રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. એટલે જોવા જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. મોડલની વાત કરું તો મોડલ છે 2013નું. જે પાવરટ્રેક જોઈ રહ્યા છો, 2013નું મોડલ તમને જોવા મળી જશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 2,70,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડું ઘણો ફેરફાર થઈ જશે, કિંમતમાં થોડું ઘણું માન રહી જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે લાખાભાઈનો. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બોરડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. લાખાભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. લાખાભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને લાખાભાઈનો કોન્ટેક્ટ જોવા મળી જશે. જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો લાખાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.